અડાજણ ખાતે આવેલા કેબલ બ્રિજ પાસેથી એક 2 મહિનાનું બાળક ત્યજી દેવેલું મળી આવતા રાહદારીઓએ પોલીસને આ બાબતની જાણ કરતા જ પોલીસ સ્થળે દોડી ગઈ હતી અને બાળકનો કબજો લઈ તેને સિવિલમાં ખસેડ્યા હતા. તો બાળકને ત્યજી દેનાર નિષ્ઠુર માતા પિતાની પોલીસે શોધખોળ હાથ ધરી છે. હાલ cctv સામે આવતા પોલીસે તેના આધારે તપાસ શરૂ કરી છે. સુરતમાં ફરી એક બાળકને ત્યજી દેવાની ઘટના પ્રકાશમાં આવી છે. વાત કરી રહ્યા છીએ સુરતના અડાજણ ખાતે આવેલા કેબલ બ્રિજ નીચે. કેબલ બ્રિજ પાસે 2 મહિનાનું બાળક ત્યજી દેવેલી હાલતમાં દેખાતા રાહદારીએ તાત્કાલિક બનાવ લઈને પોલીસને જાણ કરી હતી. જેથી અડાજણ પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ પણ ઘટનાસ્થળે દોડી જવા પામ્યા હતા અને બાળકનો કબજો લઈ તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો.
ગઈકાલે રાત્રે અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારના કેબલ બ્રિજ છે એમની ઉપર એક કંટ્રોલ રૂમમાં ફોન આવેલો કે ત્યાં 1.5-2 માસનું બાળક મળી આવ્યું છે. કેટલાક પબ્લિકના રાહદારીઓએ એ બાળકને સલામત રીતે રાખી અને ત્યાં નજીકમાં રહેલી પોલીસને અને સુરત શહેરના કંટ્રોલ રૂમને જાણ કરેલી. તાત્કાલિક આ ઘટનાના સંદર્ભે કંટ્રોલ રૂમ મારફતે અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારની પીસીઆર ત્યાં પહોંચેલી અને બાળકને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે ઇમરજન્સી વોર્ડમાં સારવાર માટે લઈ ગયેલા. આ ઘટના બાદ તાત્કાલિક પોલીસે બાળકનું સૌપ્રથમ તો સ્વાસ્થ્ય બરાબર છે કે કેમ અને એમની કાળજી લેવાય એ માટેની she team દ્વારા ખાસ કાળજી લેવાયેલી. ફરિયાદ દાખલ કરી અને આગળ હાલ આજુબાજુના વિસ્તારના cctv camera વગેરેની શોધખોળ ચાલુ છે. કેટલાક લોકોની આવી શંકાસ્પદ હિલચાલ છે એ પોલીસને અત્યાર સુધી મળેલી છે. એના વિશે હાલ તપાસ ચાલુ છે અને ઝડપથી આ બાળકના મા બાપ મળે એના માટેની અલગ અલગ ટીમો અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તાર અને સર્વેલન્સની ટીમો હાલ કાર્યરત છે.
પોલીસે તપાસ કરતા એક પુરુષ અને સ્ત્રી ત્યાંથી બાળક લઈને જતા દેખાયા હતા અને તેઓએ જ બાળકને ત્યજી દીધી હોય તેમ છે. હાલ તો પોલીસે બીજી તરફ cctv સહિતની મદદથી બાળકને ત્યજી દેનારા નિષ્ઠુર વિરુદ્ધ તપાસ શરૂ કરી છે કે આ કોણ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.